ઉત્રાણ બ્રિજ પાસેથી MD ડ્રગ્સ સાથે બે ઝડપાયા. સુરત ક્રાઇમ બ્રાન્ચે બે વ્યક્તિઓને ત્રણ લાખના MD ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા. સુરતના ઉત્રાણ બ્રિજ પાસે ક્રાઇમ બ્રાન્ચે નશાની દળદળી સામે મોટું એક્શન લીધું છે. પોલીસે બે શખ્સોને ત્રણ લાખના MD ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા. આ બંને આરોપી પાસેથી MD ડ્રગ્સ ઉપરાંત ઇન્જેક્શનો, રોકડા રૂપિયા અને ફોર વ્હીલર ગાડી, વજન કાંટો સહિત કુલ રૂપિયા નવ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. પોલીસે બંને સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધ્યો અને હાલ તેઓની પકડીને પૂછપરછ કરી. હવે સૌથી મોટો સવાલ એ ઊભો થયો છે કે MD ડ્રગ્સ ક્યાંથી લાવ્યા અને કોની પાસેથી લાવ્યા? શું પાછળ કોઈ મોટું નેટવર્ક છે? ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને સૂત્રોના જણાવ્યા અનુસાર વધુ ધરપકડની પણ શક્યતા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.